ભુજના મચ્છુનગર વિસ્તારમાં સો પરિવાર છેલ્લા ઘણા વર્ષોથી વસવાટ કરે છે. સ્થાનિક તંત્ર દ્વારા અચાનક મકાન ખાલી કરવા માટે નોટિસ આપવામાં આવી છે. ફોરેસ્ટ જમીન પર વસવાટ કરતા તમામ મકાન માલિકોને ત્રણ દિવસમાં મકાન ખાલી કરવા માટે સૂચના આપવામાં આવી છે, જેને લઈને આજે વિસ્તારના લોકોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. સ્થાનિક લોકોનું કહેવું છે કે વિસ્તારના રહીશોએ પ્રધાનમંત્રી આવાસ યોજના માટે અરજી કરેલી છે, જેની સરકારી પ્રક્રિયા ચાલી રહી છે. આથી વૈકલ્પિક વ્યવસ્થા કર્યા બાદ તેમને અહીંયાથી હટાવવામાં આવે તેવી માંગ કરી છે. મચ્છુનગર વિસ્તારમાં લોકો છેલ્લા પાંત્રીસ વર્ષથી વસવાટ કરી રહ્યા છે. અચાનક ગઈકાલે મકાન ખાલી કરવા માટેની નોટિસ મળતા લોકોમાં ભયનો માહોલ ઊભો થયો છે. વિસ્તારના રહીશોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી વૈકલ્પિક વ્યવસ્થા બાદ દબાણ દૂર કરવા માટે રજૂઆત કરી.
મચ્છુનગરના લોકો ફોરેસ્ટની ઓફિસ, ફોરેસ્ટની જમીન ઉપર બેઠેલા છે, તો સ્વાભાવિક છે એ જમીન સરકારને છે અને સરકારને મળવી જોઈએ. પણ અત્યારે દબાણ કરવા માટે નોટિસો લગાવવામાં આવી છે અને એની કોઈ વૈકલ્પિક વ્યવસ્થા નથી કરેલી. જો એની વૈકલ્પિક વ્યવસ્થા થઈ જાય તો મચ્છુનગરના રહેવાસીઓ છે એ બીજી જગ્યાએ જવા માટે તૈયાર છે. અને ઓલરેડી મચ્છુનગરના લોકોએ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં સર્વે પણ કરાવી નાખ્યું છે. હવે જ્યારે પ્રધાનમંત્રી આવાસ યોજનાનું અમલીકરણ ન થાય ત્યાં સુધી વિસ્તારના લોકોની એવી ઈચ્છા છે કે ત્યાં સુધી અમને આ જગ્યા ઉપરથી ઉઠાડે નહીં અને ત્યાં સુધી એ લોકોને ત્યાં રહેવા મળે. જ્યારે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં એ લોકોનું અમલીકરણ થઈ જશે ને રહેવા વયા જશે, એટલે ઓટોમેટિક એ લોકો પોતાની જે જમીન ઉપર, ફોરેસ્ટની જમીન ઉપર બેઠા છે એ ખાલી કરવાની એ લોકોએ સર્વસંમતિ આપેલી છે. તો ત્યાં સુધી અપેક્ષા એવી છે કે એ લોકોને ત્યાંથી ઉઠાડવામાં ના આવે.
અમારી ફોરેસ્ટની અંદર એક સો ઘરની વસાહત છે અને બે હજાર પંદરમાં એ લોકોએ નોટિસ આપી અને અમારા અમુક મકાનો તોડી પાડવામાં આવ્યા હતા. જે તે સમયે કલેક્ટર સાહેબ તરફથી લખી આપવામાં આવે છે કે વૈકલ્પિક જોગવાઈ કરી આપવામાં નહીં આવે ત્યાં સુધી તમારા મકાન પાડવામાં નહીં આવે. તેમ છતાં પણ કાલે સાંજે સાંજના ટાઈમે નોટિસ આપવામાં આવી અને કે તમારા પુરાવા રજૂ કરો, નકો ત્રણ દિવસની અંદર પાડી નાખવામાં આવશે. એ ટાઈપની નોટિસ. સો પરિવારો રહી છે, બધા તદ્દન નબળી હાલતના માણસો છે, રોજનું કમાઈ રોજને ખાવાવાળા માણસો છે. અને જો આવું થશે તો અમારે બહુ તકલીફ ભોગવવી પડશે. એના માટે આપના માધ્યમથી હું આ સાહેબ આપ કહું છું કે અમારા માટે કંઈક જુગતું કરવા આપ સાહેબને માનસર અરજ છે.
જયનગર મચ્છુનગરના રહેવાસી છીએ અમે અને આ બીજી વખત અમે તે રજૂઆત કરવા આવ્યા છીએ. પેલે અમે રજૂઆત કરી ગયા છે ઉहाँ કને દબાણ તે હટાડવા સારું, પણ અમને ખબર નથી કે પેલે ઉहाँ કને તે ફોરેસ્ટની જમીન છે. પણ અમે પેલે કેટલા વર્ષથી એમને એમ જ રહેતા હતા, પણ અત્યારે અમે ખાલી કરવા તૈયાર જ છીએ, એવું નથી કે નથી, પણ અમે સરકાર ક્યાંક યોજના કરી દે અમને રહેવાનો, અમે ખાલી કરવા તૈયાર જ છીએ. અત્યારે અચાનક ત્રણ જ દિવસમાં તે ખાલી કરવાની નોટિસ આવી છે અમને. એ લોકો એમ કર્યું કે ત્રણ દિવસમાં તમારા કાને જો રજૂઆતમાં પુરાવા હોય તો તમે તે કલેક્ટર ઓફિસમાં જમા કરો એમ.